રાજસ્થાન, રેતીનો દેશ, અને રેતીના આ સમુદ્ર વચ્ચે ઊભો છે એક અનોખો કિલ્લો, પોકરણગઢ, જેને બાલાગઢ ફોર્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ કિલ્લો માત્ર રેતીમાં બનેલું એક ગઢ નથી, પણ ઇતિહાસ, શૌર્ય અને રામદેવ પીરની ધરતી આસ્થાનું જીવતું પ્રતીક છે. પોકરણગઢનું નિર્માણ 14મી સદીમાં ભાટિયા રાજપૂતોના શાસક રાવ ઝાલા દ્વારા કરાયું હોવાનું માનવામાં આવે છે. પછીના સમયમાં આ ગઢ મારવાડના ઠાકુરોનું મુખ્ય કેન્દ્ર બન્યું. આ ગઢ લાલ પીળા પથ્થરો, ઊંચી દિવાલો અને મજબૂત બુર્જોથી ઘેરાયેલો છે. રાજપૂત શૈલીના ખોડિયા દરવાજા, લોખંડના કિલ્સ, આક્રમણથી બચાવ માટે શ્રેષ્ઠ. રાજસ્થાનની ઘણી લોકકથાઓમાં ઉલ્લેખ મળે છે કે રામદેવજી પોતાના સમયમાં પોકરણગઢના શાસક સાથે સાન્નિધ્યમાં રહેતા અને કિલ્લાના આસપાસના ગ્રામોમાં તેમણે અનેક અદ્ભુત ચમત્કારો કર્યા હતા. પોકરણગઢનું શાસન કરનારા ભાટિયા રાજપૂતો રામદેવજીને અત્યંત માનતા હતા. તેમને કિલ્લાના રક્ષક દેવ માનવામાં આવતા. રાજવંશના મહત્વના સમારંભો પહેલા રામદેવજીના મંદિરમાં ધજાધરી કરવામાં આવતી. Pokaran કિલ્લામાં આજે પણ રામદેવજીને સમર્પિત એક નાનું ધર્મસ્થાન છે, જ્યાં ગઢના વંશજો દર્શન કરે છે. 14મી સદીનો કિલ્લો Pokaran, જેને બાલાગઢ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે થાર રણની વચ્ચે આવેલો છે. આ સ્મારક મારવાડ રાજ્ય જોધપુરના રાઠોડ કુળના એક ચંપાવતના સરદારનો મુખ્ય કિલ્લો છે. કિલ્લો Pokaran મુલાકાતીઓ માટે ખુલ્લો છે અને હાલમાં Pokaranના રાજવી પરિવાર દ્વારા હેરિટેજ હોટલ તરીકે ચલાવવામાં આવે છે. Pokaran જેસલમેર શહેરથી 112 કિલોમીટર પૂર્વમાં, જોધપુરથી 172 કિલોમીટર ઉત્તર પશ્ચિમમાં અને રોડ માર્ગે બિકાનેરથી 225 કિલોમીટર દક્ષિણમાં આવેલું છે. તે જેસલમેરથી જોધપુર રેલવે લાઇન પર આવેલું છે. તે 27.095 અંશ ઉત્તર, 71.753 અંશ પૂર્વ અને તેની સરેરાશ ઊંચાઈ 233 મીટર, 764 ફૂટ છે. થાર રણમાં આવેલું હોવાથી અહીંનું વાતાવરણ શુષ્ક છે અને જુલાઈથી સપ્ટેમ્બર સુધી ચોમાસાના મહિનામાં થોડો વરસાદ પડે છે. Pokaranમાં આબોહવા ખૂબ જ તીવ્ર હોય છે. એપ્રિલથી જૂન સુધી અહીંનો ઉનાળો ખૂબ જ ગરમ અને સૂકો હોય છે, જો કે ચોમાસાના મહિનાઓ પણ ખૂબ જ ગરમ હોય છે. ઉનાળામાં દિવસ દરમિયાન તાપમાન 46 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી શકે છે. ઉનાળામાં રાત્રિનું તાપમાન 30 ડિગ્રી સેલ્સિયસ કરતાં વધુ હોય છે. Pokaranમાં શિયાળો ખૂબ જ ઠંડો હોય છે અને તાપમાન 1 ડિગ્રી સેલ્સિયસ સુધી ઘટી જાય છે. Pokaranમાં જોવા માટે કંઈ ખાસ દિવસ દરમિયાન શિયાળો આહલાદક લાગે છે, પરંતુ તેમને પરમાણુ પરીક્ષણ સ્થળની નજીક જવાની મંજૂરી નથી.